ડીસા શાન તિરંગા ગ્રુપ તોડબાજ ગેંગનું ભાગ 2. ચૂંટણીમાં જે ખર્ચા એટલા આપી દો, તોડબાજ ધવલ કેલા. હવે એવું ન કહેતા કે એઆઈ જનરેટેડ છે, કારણ કે એઆઈને ખબર ન હોય કે કેલા મામાને અને કોન્ટ્રાક્ટરને કેવા સંબંધો છે. તોડબાજ ગેંગના નવા રંગરૂપ જોવા માટે જોડાયેલા રહો.
એની રોજી રોટી મેં કીધું નહીં,
હું તમારે ટૂંકમાં ચૂંટણીનો આ ખર્ચો ને પેલો ખર્ચો બે કાઢવાના છે, નવી ચૂંટણીનો ને ગઈ ચૂંટણીનો.
બે કાઢવાના છે, હું વધારે નથી માગતો. એમ તો આગળની એક હાર્યા હતા, તમને ખબર ન હોય, એક હાર્યા હતા.
હે
લઈ લે, મારે કોઈ લપેટામાં લેવા નથી, મને તો પૈસાથી મતલબ છે. હું તો ચોખ્ખું કહું.
કઈ હું વાત કરું એને એટલે એ ફોન ઉપાડ એના ભાઈ કે જે હોય, જે મેક્સ સંભાળતો હોય એ કે.
એ સંભાળતો હોય,
હા,
જે સંભાળતો હોય, કેમ કે કેવું છે કે હું તો એને કહી દો, તમારે ભૂગર્ભ ગટરવાળાને હજી પેલા અજીતસિંહને કહેવું, અજીતસિંહને કહી દેજો, એને કહી દો કે ભાઈ મોટી એના જોડે તો કોઈ મોટું નથી માગતો, એને તો જે સાચવવાનું એ સાચવી લેતો પછી.
હમ હમ હમ
પછી કંઈક તો કહું કે લમણે લેવું પડશે, બીજું કંઈ નહીં. તમે મારે કોઈ નહીં, મારે તો એના જોડેથી કોઈ લાંબુ નહીં લેવું, હું સાચું કહું ને.
અજયસિંહ પાસે કેટલી અપેક્ષા છે તમારે? તો પણ કેટલું થોડું ઘણું તો કંઈક હશે ને એમ,
હા, તો કોઈ લાંબો વ્યવહાર નહીં હોતો, થોડું ઘણું લેતો 1.5-2 લાખ રૂપિયા જ લઈશ, વધારે નહીં લઉં બસ.
કેટલો પણ એમ?
હું વધારે નહીં લઉં.
બરાબર.
એના બિલો બધા ભલે ને 12-12 લાખના બનતા હોય કે 22 લાખના બનતા હોય, કેમ કે નીચે જે કામ કરે છે એ આપણો હવે એને મારા પપ્પાએ જ મોટો કર્યો છે સૈનીને.
હમ હમ
એને ખાલી પૂછજો કે કેલા મમાએ તને કેટલો હાચવ્યો, ખાલી પૂછી લેજો.
બરાબર.
એને બગીચાની સામે જ્યારે બેઠો હતો ને ત્યારે મારો આ ભણસાલીની સામે ત્યારે સાચવતા હતા. મારા પપ્પાએ કીધું કે એને એની રોજી રોટી હેડે એટલે એમાં વધારે મત કરતો.
હમ હમ
એટલે એની રોજી રોટી મેં કીધું નહીં,
હું તમારે ટૂંકમાં ચૂંટણીનો આ ખર્ચો ને પેલો ખર્ચો બે કાઢવાના છે, નવી ચૂંટણીનો ને ગઈ ચૂંટણીનો.
બે કાઢવાના છે, હું વધારે નથી માગતો. એમ તો આગળની એક હાર્યા હતા, તમને ખબર ન હોય, એક હાર્યા હતા, એક હાર્યા હતા, તમને ખબર ન હોય.
હે હા, એ મને ખબર નથી એમ ચૂંટણીની.
આગળ એક ચૂંટણી આગળ હાર્યા હતા, 300 વોટે હાર્યા હતા.
હમ હમ એનો કાઢવાનો જ છે એમ.
એનો તો પછી તમારા જોડેથી કાઢી લઈશ, એ તો તમે એક પ્લોટ મને નમે લખી આપશો.
બરાબર.
આટલું તો કરશો કે નહીં? 100 આટલું થોડું તો કરશો કે નહીં? ટેકો ભરાવશો કે નહીં?
હા હા.
મારે બે ચૂંટણીના જ કાઢવાના છે, બધા નહીં કાઢવા. મારે બીજી અપેક્ષાઓ મારી મોટી નહીં હોતી. હોય મારે અપેક્ષાઓ મોટી હોય ને તો હું હે ને એવા વ્યક્તિને ઊભો કરું ને કે તમે એમ કહો કે સારું કે હવે આનાથી મોટું આપવું પડશે, એટલે હું નાનામાં જ પતાવી દેવા માંગતો હતો તમને.
હમ હમ
અને જલ્દી પતાવો તો સારું છે, કેમ કે તમે ટાઈમ લિમિટ કાઢશો ને તો એ આ કેવું છે કે પછી ટાઈમ જેમ જેમ જતો રહે એ એજન્સીને તો એજન્સીને તકલીફ, એને શું તકલીફ છે કે?
જો ભાઈ, પૈસા આલવાની એજન્સી છે.